તો વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરામાં સ્માર્ટ મીટર ફરજિયાત મામલે હાઈકોર્ટનું અવલોકન. વડોદરામાં સ્માર્ટ મીટર ફરજિયાત મામલે હાઈકોર્ટનું અવલોકન, ત્યારે સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવા કાયદાની વિરુદ્ધ તેવું હાઈકોર્ટે જણાવ્યું. જ્યાં સંસદની મંજૂરી વિના મીટર ન લગાવવા જોઈએ તેવું હાઈકોર્ટે જણાવ્યું છે. ત્યારે સંસદમાં બિલ પાસ કરવું જોઈએ તે નથી થયું. જ્યાં હાઈકોર્ટે વધુમાં જણાવ્યું કે એમજીવીસીએલના ઉર્જા સચિવ, સેન્ટ્રલ ઇલેક્શન ચેરમેનને, ઇલેક્ટ્રિકલ જે ચેરમેન છે એની નોટિસ કે જ્યાં વડોદરાના નાગરિકો હાઈકોર્ટમાં અરજી કરી હતી કે જ્યાં સ્માર્ટ મીટરને લઈને જે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, ત્યારે સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવા તે કાયદાની વિરુદ્ધ છે તેવું હાઈકોર્ટે જણાવ્યું છે. જ્યાં આ મીટર લગાવવા માટે સંસદની મંજૂરી જરૂરી છે, સંસદમાં બિલ પાસ થવું જરૂરી છે અને જ્યાં બિલ પાસ થયા બાદ જ સ્માર્ટ મીટર લગાવી શકાય તેવું હાઈકોર્ટે જણાવ્યું છે કે જ્યાં વડોદરામાં સ્માર્ટ મીટર જે ફરજિયાત કરવાનો મામલે હાઈકોર્ટમાં જે સુનાવણી હાથ ધરવામાં આવી છે, સ્માર્ટ મીટર ફરજિયાત લગાવી ન શકાય, આ માટે સંસદની મંજૂરી લેવી જરૂરી છે. જ્યાં સંસદમાં હજી આ અંગેનું બિલ પસાર થયું નથી, ત્યારે અંગેનું બિલ પસાર થાય ત્યારબાદ જ સ્માર્ટ મીટર લગાવી શકાય. ત્યારે આ અંગે હાઈકોર્ટે જે કહી શકાય જે ઇલેક્ટ્રિકલ જે સ્માર્ટ મીટર છે તેને લઈને ચુકાદો આપ્યો.